વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 10 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે Mahindra jivo 225 tractor, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનો છે. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે જીઓ 225 મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર. સાથે તમે ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે પણ લખમણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2022 અને ખેત ઓજાર અને ટ્રેલરનું મોડલ 2025નો સેટ છે ખેત ઓજારનો. કામનાથ ટુ વ્હીલ ટ્રેલર વિડીયોમાં તમે જોઈ શકો છો. દાતી, રાપ, લેવલનું પતરું, પાંસિયા, પાળા બાંધવાનું તમામ ખેત ઓજાર અને ટ્રેલરનો સેટ લખમણભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ખેત ઓજારનો સેટ નવો છે. ટ્રેક્ટરનું મોડલ 2022 છે. ખેત ઓજાર અને ટ્રેલરનું મોડલ 2025 છે. આ તમામ ખેત ઓજાર અને ટ્રેક્ટરનો સેટ લખમણભાઈને વેચવાનો છે. આ તમામ સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લામાં જોવા મળશે. તમામ વાહનની કિંમત 4 લાખ કિંમત રાખેલી છે. આ સેટ તમને જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લખમણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લખમણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.